શ્રીમંત ચતુરાનંદજી મહારાજ કચ્છી આશ્રમ બદલાપુર મહારાષ્ટ્ર મધ્યે ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરાઈ. Story report by Pavan Joshi, Mandvi.
નમસ્કાર, હું છું લોકગાયક ખીમરાજ ગઢવી, કચ્છ માંડવી, અને આજે બદલાપુર કાત્રપ ઈસ્ટ ગાયત્રી ગાર્ડનમાં બાપુ એવા ચતુરાનંદગીરી મહારાજના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ ભાવથી, પ્રેમથી અને ખૂબ જનપ્રતિસાદ સાથે અમે ઉજવ્યું. એનામાં ખૂબ સુંદર મજાની ભજન સંધ્યા થઈ. સવારથી ભજન ચાલુ હતા, સાંજ સુધી ભજન હતા. ભજન અને ભોજન બંને ચાલુ જ હતા અને ખૂબ ભાવિક જણાએ, ભાવિક લોકો અહીં આવ્યા હતા અને બાપુના દર્શન કર્યા, પ્રસાદ લીધો, ભોજન ભજન બંને માણ્યા. અને આજની આ ગુરુ પૂર્ણિમા અમારા માટે વિશેષ છે, કારણ કે ગુરુનો સાનિધ્ય અમને મળ્યો છે અને ગુરુના ચરણોમાં, કહેવાય છે ને કે ગુરુના ચરણોમાં કાયમ દિવાળી, એટલે એવા ગુરુના સામે અમને ગાવાનો મોકો મળ્યો. ભાઈ શ્રી વિશ્રામભાઈ, જગદીશભાઈ ગઢવી, આપણા ઘણા બધા સારા સારા આર્ટિસ્ટોએ આજે ખૂબ આનંદ કરાવ્યો, ખૂબ મોજ કરાવી છે. શાંતિ મહારાજ, રમેશ જોશી, વસંતભાઈ અને ઘણા બધાએ ખૂબ આનંદ કરાવ્યો છે, ખૂબ મોજ કરાવી છે.
આજ ગુરુ પૂર્ણિમા છે और બદલાપુર સિરગાંવ में થાય છે और ગુરુજી શ્રી મેન ચતુરાનંદ ગિરી કે સાજન में હોય છે, એના ચરણों में હોય છે. सुबह से 8-5 बजे से लेके सब व्यवस्था होती है और धीरे धीरे गुरु महाराज नेपाली बापू रामा शंकर गिरी को हम उनको अच्छी तरह से नहलाते हैं, पंच स्नान कराते हैं, पूजा पाठ करते हैं, फिर गणपति बिठाते हैं और दत्तात्रेय को बिठाते हैं, अन्नपूर्णा को बिठाते हैं, पांचों देवता को बिठा के विधि विधान के साथ में पूजा करते हैं। और हमारे पंडित है ज्योतेंद्र गौर, उनके साजन में पूजा होती है, आरती होती है और दो भक्तों को बिठाते हैं जोड़े से और पूजा होती है, फिर आरती होती है। उसके बाद में हम पंडाल में आते हैं। उसके बाद में यहाँ आके गुरु वंदना होती है। फिर गुरु महाराज नेपाली बापू, हमारे दादा गुरु महाराज की पूजा होती है। उसके बाद में हमारे गुरु महाराज की श्री में चतुरानंद गिरी, कलपात्री, खड़ेश्वरी, कलपात्री और टाटम्बरी और श्री मैं चतुरानंद गिरी, मैं उनकी शिष्य हूँ।
महंत पारसगिरी, उनकी मैं पूजा करती हूँ, चरण वंदना करती हूँ कि सदा हमारे ऊपर तुम्हारा हाथ हमारे सिर पे धरा रहे, यही वंदना करते हैं। उसके बाद में गुरु पूजा चालू होती है। फिर बाद में भजन कीर्तन, संतवाणी, गरबा, रास, भोजन पूजन सब होता है और सारे भगत आते हैं। कच्छ, गुजरात, महाराष्ट्र, बम्बई, राजस्थान, सारे जिलों के भगत आते हैं और गुरु पूनम मनाते हैं।
મારું નામ રંજીતા નાકર છે. ઓમ નમો નારાયણ. પરમ પૂજ્ય મહંત શ્રી ચતુરાનંદ ગિરિજી મહારાજ બદલાપુર, એમના એ અમારા ગુરુ છે. આજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમે અહીં એમના ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કર્યું હતું. ગુરુજીના દર્શન કરવા માટે 1000થી 1500 ભાવિકો અહીં દર્શન કરવા માટે આવે છે. સવારના 8 વાગ્યાથી કરીને સાંજ સુધી જ્યાં ગુરુ છે તો ગુરુના દર્શન કરવા માટે ગુરુ ક્યારે પણ આશીર્વાદ દેવા માટે તૈયાર છે. માટે ભાવિકોને જ્યારે પણ આવવું હોય છે એ ગુરુના દર્શન કરવા માટે અહીં હાજર થાય છે. અને ભજન સવારે સંતવાણી સવારથી ચાલુ થઈ જાય છે. સાંભળવા માટે ભાવિકો અહીં હાજર હોય છે. અને અહીં 20 વર્ષથી અમે અહીં ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવીએ છીએ. અને લાભ પાંચમના ગુરુજીનો પ્રાગટ્ય દિવસ છે ત્યારે અમે કચ્છ ભુજ, કચ્છ માંડવી તાલુકામાં અમે બાપુનો પ્રાગટ્ય દિવસ ઉજવણી કરીએ છીએ. ગુરુ પૂર્ણિમા અમે મુંબઈમાં ઉજવીએ છીએ અને પ્રાગટ્ય દિવસ ગુરુજીનો અમે લોકો માંડવી તાલુકામાં ઉજવણી કરીએ છીએ. ગુરુજીના આશીર્વાદથી હર ગુરુ પૂર્ણિમા અમારી આવી રીતે સરસ સારી રીતે અમે ઉજવણી કરી શકીએ છીએ. ગુરુના આશીર્વાદ અમારા બધા ભાવિકો ઉપર રહે અને રહે છે અને હંમેશા રહેશે, એવી રીતે અમે ગુરુજીને પ્રાર્થના કરીએ છીએ. ઓમ નમો નારાયણ. અહીં ભાવિકો ગુજરાત, કચ્છ, એમપી, રાજસ્થાન, મુંબઈ બધા શહેરમાંથી અહીં 2 દિવસ પહેલાં આશ્રમ પર હાજર થઈ જાય છે ગુરુજીની સેવા કરવા માટે. દૂર દૂરથી ભાવિકો આવે છે ગુરુજીના દર્શન કરવા માટે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2.
જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.